વંકચૂલ, તેનું મૂળ નામ તો પુષ્પચૂલ હતું, પણ આ પુષ્પચૂલ લોકોને રંજાડતો અને અનેક વાંકા કામ કરતો, એટલે તેનું નામ વંકચૂલ પડ્યું. આ વંકચૂલ ઢીમપુરી નગરીના રાજા વિમલ યશનો પુત્ર હતો. એને એક પુષ્પચૂલા નામની બહેન પણ હતી. આ ભાઈ બહેનને એકબીજા ઉપર ખૂબ લાગણી હતી. એક વખત રાજદરબારે નગરના આગેવાનો આવ્યા અને બોલ્યા, મહારાજ, કોઈ સામાન્ય માણસનો છોકરો હોય તો એને કંઈક ઠપકો આપીને પણ સીધો કરાય, કંઈક શિક્ષા પણ કરી શકાય, પણ આ તો રાજકુમાર પુષ્પચૂલ છે, રોજ રંજાડ કરે એ કેવી રીતે સહન થાય? અમારાથી સહેવાયું ત્યાં સુધી સહ્યું, પણ હવે અમે ખૂબ ત્રાસી ગયા છીએ, ત્યારે આપની આગળ ફરિયાદ કરીએ છીએ. રાજાએ નગરના લોકોને યોગ્ય કરવાનું કહી રજા આપી. તરત જ પુષ્પચૂલને બોલાવ્યો અને કહ્યું, પુષ્પચૂલ, તારી ફરિયાદ રોજ રોજ ખૂબ વધતી જાય છે. તારું નામ પુષ્પચૂલ હોવા છતાં તારા રોજના વાંકા કામને કારણે તું આજે વંકચૂલ તરીકે ઓળખાય છે. રાજાએ પ્રજાના રક્ષણની આડે આવનાર કોઈ પણ હોય તેને શિક્ષા કરવી જોઈએ, તેમાં પુત્ર કે બીજો કોઈ ભેદ ના ચાલે. મેં તને ઘણી વખત સમજાવ્યો છતાં તું નથી માનતો. હવે તારે સારી રીતે વર્તવું હોય તો અહીંયા રે, નહીં તો મારા નગરમાં તું ના જોઈએ. હું પુત્ર વિના ચલાવી લઈશ, પણ રાજ્યની આબરૂ ધૂળમાં નહીં મળવા દઉં. વંકચૂલ મૂંગે મોઢે આ બધું સાંભળી રહ્યો. પછી થોડા જ વખતમાં તેણે ઢીમપુરી નગરીને છોડવાની તૈયારી કરી. વંકચૂલની પાછળ તેની નાની બહેન અને તેની પત્ની પણ જવા તૈયાર થયા. રાજા વિમલ યશે મનને કઠણ કર્યું અને વંકચૂલની પાછળ તેને જેને જવું હતું તે બધાને જવા દીધા. વંકચૂલ રાજપુત્ર હતો અને એટલે ધનુર્ધારી હતો અને પરાક્રમી હતો. તે એક લૂંટારાની ટોળીમાં ભળ્યો અને થોડા દિવસમાં તે લૂંટારુઓનો આગેવાન બની ગયો. તેણે એક સિંહ ગુફા નામની પલ્લીમાં તેનું નાનું સરખું રાજ્ય જમાવ્યું. એક વખત એક આચાર્ય મહારાજ વિહાર કરતાં કરતાં જંગલમાં અટવાઈ ગયા. તેમાં ચોમાસાનો દિવસ નજીક આવ્યો. સાધુ મુનિરાજ ચોમાસામાં વિહાર કરી શકે નહીં, એટલે તેઓ આ સિંહ ગુફા પલ્લીમાં આવ્યા અને વંકચૂલ પાસે તેમણે ચાતુર્માસ રહેવા માટેની જગ્યાની માગણી કરી. વંકચૂલે કહ્યું, મહારાજ, અહીંયા જગ્યાનો ટોટો નથી, પણ અમારો ધંધો ચોરીનો અને તે સાથે બધા પાપ વ્યાપારનો છે. તમે અહીં રહો અને અમારા માણસોને ધર્મ ઉપદેશ આપી બધાના મન ફેરવો તો મારી પલ્લી ભાંગી પડે. હું એક શરતે તમને અહીં ચોમાસું રાખું કે તમારે અહીંયા રહેવું, તમારું ધાર્મ કાર્ય કરવું, પણ ધર્મનો ઉપદેશ એક અક્ષરનો પણ નહીં આપવો. આચાર્ય કહ્યું, કબૂલ, પણ તમારે એક રાખવાનું કે જ્યાં સુધી અમે અહીંયા રહીએ ત્યાં સુધી અમારી આસપાસ હિંસા ના થાય. વંકચુલે કહ્યું, જરૂર મહારાજ, એટલો વિવેક અમે સાચવશું. દિવસ જતાં થોડી વાર લાગે છે. ચોમાસું ધીમે ધીમે પસાર થઈ ગયું એટલે મુનિએ ભેટ બાંધી વિહાર કર્યો. પલ્લીના બધા માણસો અને વંકચુલ પલ્લીથી દૂર મુનિ મહારાજને વડાવવા માટે આવ્યા. પલ્લીની સીમા પૂરી થતાં વંકચુલ અને તેના માણસો અટક્યા. વંકચુલે આચાર્ય ભગવંતને કહ્યું, મહારાજ, હવે આપણે છૂટા પડીએ છીએ, માટે આપને જે કંઈ ઉપદેશ આપવો હોય તે આપો. આચાર્ય બોલ્યા, વંકચુલ, તારી ઈચ્છા હોય અને તને રૂચે તો આપણા મેળાપની યાદગીરી નિમિત્તે તને હું થોડા નિયમ આપવા માંગુ છું. વંકચુલે કહ્યું, ભલે આપો, પણ આપ મારી સ્થિતિનો ખ્યાલ રાખજો. હું ચોરી છોડવાનો નથી અને ચોરી કરતાં મારાથી હિંસા અટકવા નથી. અને આપ તો જૈન સાધુ મહાત્મા રહ્યા, એટલે પહેલેથી જ હિંસા ન કરવી, જૂઠ્ઠું ના બોલવું, ચોરી ન કરવું આવું કહેવાના, તો આમાંનું કંઈ ન કહેતા. ગુરુ બોલ્યા, વંકચુલ, ધર્મ ઉપદેશનાર આપનાર સાધુ સામાની યોગ્યતા અયોગ્યતા સમજીને પછી જ કહે છે. તું કરી શકે એવા જ તને ચાર નિયમ આપું છું. પહેલો નિયમ, કોઈ પણ અજાણ્યું ફળ તારે ખાવું નહીં. બીજો નિયમ, કોઈ ઉપર ઘા કરવો પડે તો 5-7 ડગલા પાછા ફરી અને પછી ઘા કરવો. ત્રીજો નિયમ, કોઈ પણ રાજાની સ્ત્રી સાથે વિષય ના ભોગવવા. અને ચોથો નિયમ, કાગડાનું માંસ ના ખાવું. ગુરુ મહારાજ આટલું બોલી અને અટકી ગયા. વંકચુલ વિચારમાં પડ્યો, ખાવાની તો બધી છૂટ છે, ફક્ત અજાણ્યું ફળ ના ખાવું, આ તો સહેલું છે. ચોરી કરવા જતાં ક્યારેક હિંસા કરવી પડે, પણ એમાં કાંઈ રોક નથી, ફક્ત થોડુંક પાછળ જઈને પછી ઘા કરવાનો છે, આ સહેલો છે. રાજાની સારીની સાથે વિષય ભોગ ના કરવો, એ ક્યારેય વારો જ નથી આવવાનો આવો, તો એમાં પણ વાંધો નથી. અને કાગડાનું માંસ ના ખાવું, કાગડો અત્યંત ઘૃણિત છે, એવા જીવનું કોઈ માંસ ખાય નહીં, એ હું કદી ખાવાનો નથી. અને એટલા માટે આ ચારે નિયમ આ તો એકદમ સરળ છે. તે તરત બોલે છે, મહારાજ કબૂલ, આ નિયમ તો હું જરૂર પાડીશ.
અને વંકચૂલે ચારે નિયમો લીધા. ગુરુ ભગવંત વિહાર કરીને ગયા. એક વખત એક જંગલની ગાઢ ઝાડીમાં ચારેય લૂંટારા બેઠા હતા. તેમની આગળ સોના, હીરા, મોતી, ઝવેરના ઢગલા પડ્યા હતા. વંકચૂલ તેણે સાથેનાઓને કહ્યું, આ સોના હીરાના બટકા નહીં ભરાય, કંઈક ખાવાનું લઈ આવો, સખત ભૂખ લાગી છે. સાથીદારો જંગલમાં આમ તેમ ફર્યા અને સુંદર સુવર્ણાળા દેખાવડા થોડા ફળો લઈને આવ્યા. આ ફળો સુંદર હતા, તેની સુગંધ પણ સરસ હતી અને ખાનારા ખૂબ ભૂખ્યા ઊભા હતા. ચારે જણા ખાવા બેઠા. ત્યાં વંકચૂલ આવ્યો. ઊભા રહો, આ ફળનું નામ શું છે? ત્યારે કોઈ કહે પપૈયા જેવું લાગે છે પણ પપૈયું નથી. બીજો કે કાકડી જેવું લાગે છે, કાકડી નથી. કોઈને નામ ખબર નથી. વંકચૂલ બોલ્યો, એમ નહીં, હું અજાણ્યું ફળ ખાતો નથી અને માટે હું નહીં ખાઉં. બીજાએ કહ્યું કે તમારે ના ખાવું હોય તો કંઈ ના ખાતા, અમે તો જરૂર ખાશું. ત્રણેય જણા તે ફળો ખાઈ ગયા અને થોડી જ વારમાં તેમની આંખો ઘેરાઈ અને એક પછી એક ત્યાં જ મૃત્યુ પામ્યા. પછી વંકચૂલને ખબર પડી કે આ ફળ એ તો કિંપાક ફળ છે, દેખાવમાં સરસ છે પણ ખાતા તરત જ મૃત્યુ પ્રાપ્ત થાય છે. વંકચૂલને આ વખતે આચાર્ય ભગવંત યાદ આવ્યા, કેવા ઉપકારી પુરુષ, નિયમ કેવો સરસ આપ્યો કે અજાણ્યું ફળ ના ખાવું, અને મને તો આ નિયમ મારું જીવતર બચાવનારો થયો. વંકચૂલ બોલ્યો, ધન્ય ઉપકારી. એક વખત બરાબર મધ્યરાત્રિ હતી. ગાઢ જંગલમાં પલ્લીની મધ્યમાં વંકચૂલની કુટીર હતી. વંકચૂલ મધ્યરાત્રિએ પેઠો. ત્યાં સામે પડેલા પલંગ ઉપર તેણે પોતાની સ્ત્રીને કોઈ પરપુરુષ સાથે ઘસઘટાટ ઊંઘતી જોઈ. વંકચૂલની આંખો ક્રોધથી લાલ થઈ. તેણે મ્યાનમાંથી તલવાર કાઢી અને એક જ ઝાટકે બેને ખલાસ કરવાનો વિચાર કર્યો. ત્યાં સાત ડગલા પાછા ફરકવાનો નિયમ યાદ આવ્યો. તે સાત ડગલા પાછા ફર્યો. ત્યાં અચાનક ખુલ્લી રાખેલી તલવાર ભીંતે અફડાઈ એટલે તરત જ પેલી પથારીમાં સૂતેલો પુરુષ એકદમ બેઠો થયો અને બોલ્યો, કોણ છે? તલવાર એમને હાથમાં રહી ગઈ અને વંકચૂલ બોલ્યો, અરે બેન પુષ્પચુલા, તે કેમ આ પુરુષના કપડાં પહેર્યા છે? પુષ્પચુલા બોલી, ભાઈ, આજે પલ્લીમાં નટ રમતા હતા, તેથી હું તારા કપડાં પહેરી અને તે જોવા ગઈ હતી. આવી અને થાકીને લોથપોથ થઈ ગઈ હતી, એટલે જેવી આવી તેવી ભાભીની સાથે ખાટલામાં સૂઈ ગઈ. આમાં મેં ખોટું શું કર્યું છે કે તમે તલવાર લઈને આવા લાલ પીળા થઈ ગયા છો?
બહેન, જે થયું તે સારું થયું, નહીતર તું અને તારી ભાભી બેમાંથી એકે ના રહી હોત. હું તો તને પરપુરુષ માનીને બંનેને એક જ ઘાએ મારી નાખત, પણ મુનિનો નિયમ યાદ આવ્યો એટલે તરત જ પાછો ફર્યો. ત્યાં તરવાર અફડાતા તું જાગી અને તારો અવાજ પરખાયો. બેન, કેવા ઉપકારી ગુરુ મહારાજ! જો આ નિયમ ન હોત તો હું તારો ખૂની બનત અને જિંદગી સુધી એ પાપનો પશ્ચાતાપ કરી અને મરત. ખરેખર મુનિ આખું ચોમાસું રહ્યા ત્યારે તેમનું કંઈ સાંભળ્યું નહીં. જો પહેલાં આવી ખબર હોત તો મુનિનો લાભ લીધા વિના રહેત જ કેમ? સમય જતા વાર લાગતી નથી. દિવસો ગયા, વર્ષો ગયા, તે મહાલૂંટારા તરીકે પંકાવા લાગ્યો. પહેલાં તો તે નાના ગામડા અને પછી મોટા ગામ અને હવે તો શહેર અને રાજાની હવેલીઓમાં પણ ચોરી કરતો અને આબાદ છટકી જતો. આમ છતાં તેનું હૃદય તો કૂણું જ હતું. એક રાત્રિએ ઉજ્જૈની પતિના રાજાની પાછલી બારીથી ચંદન ઘોની મદદથી વંકચૂલ રાજાના શયનગૃહમાં દાખલ થયો. તેણે હીરા, મોતી અને દાગીના ઉપાડ્યા. ત્યાં રાજરાણીએ તેને જોઈ લીધો અને પૂછ્યું, કોણ છે અને કેમ અહીંયા આવ્યો છે? વંકચૂલ બોલ્યો, હું ચોર છું અને ચોરી કરવા આવ્યો છું. રાણી તેની યુવાની અને મોહકતા દેખી મુગ્ધ થઈ. ચોર ચોર કહી તેને પકડાવવાનું કે ધન લઈ લેવાનું ન કરતા તે બોલી, ચોર, તું સુખેથી ધન લઈ જા, હું તને બચાવી લઈશ, પણ તારી યુવાનીનો લાભ મને આપતો જા. વંકચૂલે કહ્યું, બધી વાત સાચી, પણ તમે કોણ છો? તે સ્ત્રી બોલી, રાજમહેલમાં આવી સ્ત્રી કોણ હોય? હું રાજરાણી છું. વંકચૂલે કહ્યું, તો તમે મારી માતા, મારે રાજરાણીનો સંગ ના કરવો જોઈએ. રાણી બોલી, ચોર, તું ક્યાં ઊભો છે અને કોની પાસે ઊભો છે તેની તને ખબર છે? અને આ ના પાડતા હું ખીજાઈશ તો તેનું ફળ તને શું મળશે તેનું ખબર છે? વંકચૂલે કહ્યું, હું બધું જાણું છું કે હું ના પાડીશ તો તમે મને પકડાવશો અને બહુ તો ફાંસી દેશો, એ જ ને? રાણીએ પોતાના હાથે પોતાના વાળ વિખેરી નાખ્યા અને ચોર ચોર કહી બૂમ પાડી. પહેરગીરો ચારેય બાજુથી ઘસી આવ્યા અને વંકચૂલને પકડી લીધો. સવારે રાજા સમક્ષ વંકચૂલને બાંધીને હાજર કરવામાં આવ્યો. રાજા બોલ્યો, તું કોણ છે અને કેમ રાજમહેલમાં આવ્યો હતો? વંકચૂલ બોલ્યો, હું ચોર છું અને ચોરી કરવા રાજમહેલમાં આવ્યો હતો. રાણી અચાનક મને જોઈ ગયા અને મને પકડાવ્યો. સભાજનોએ માન્યું કે હમણાં એને ફાંસીનો હુકમ થશે, કેમ કે મુદ્દામાલ સાથે હાજર છે, ચોરી કરનાર અને ચોરી કર્યાનું કબૂલે છે. ત્યાં રાજાએ બધાની આશ્ચર્ય વચ્ચે તેના બંધનો તોડી નાખ્યા અને પોતાની ગાદી પાસે બેસાડ્યો, કેમ કે આ બનાવ પાસેના ઓરડામાં રાજાએ કાને કાન સાંભળ્યો હતો. રાજાને વંકચૂલ પ્રત્યેની ખાનદાની એની પ્રત્યે માન ઉત્પન્ન થયું, જે મરણાંતે શિક્ષા છતાં રાણીનો દ્વેષ ન બોલ્યો અને રાજાએ રાણીને મારવા લીધી ત્યારે પણ વંકચુલે તેને છોડાવવા માટે કહ્યું, રાજન, દુનિયા આખી વિષયવશ છે, તેમાં ઉગરે એટલા જ ભાગ્યશાળી. વંકચુલો હવે લૂંટારો મટી ગયો હતો. તે ઉજ્જૈનીનો રાજમિત્ર બન્યો. તેને ગુરુ પાસે નિયમ લીધેલા ત્રણેય નિયમો જીવન બચાવનારા અને જીવન ઉન્નત કરનારા નીવડ્યા હતા. તે તેના નિયમમાં દ્રઢ હતો. વંકચુલ ઉજ્જૈનીના રાજ્ય મહેલમાં શૈયા ઉપર પડ્યો હતો. તેને તીવ્ર વેદના થતી હતી. રાજા, સેનાપતિઓ અને વૈદ્યો તેની આજુબાજુમાં બેઠા હતા. અનેક ઉપચારો કરતા હતા, છતાં તેમાં તેને કંઈ ફરક ના પડ્યો. ત્યાં વંકચુલની નાડી હાથમાં લઈને એક વૃદ્ધ વૈદ્ય બોલ્યા, રાજન, વંકચુલ યુદ્ધમાં શસ્ત્રના ઘાથી ઘવાયા છે. આ શસ્ત્રના ઘા ઉપર કાગડાનું માંસ આપવામાં આવે તો તેને જરૂર ફાયદો થાય. વંકચુલ બોલ્યો, વૈદરાજ, ફાયદો થવાનું બીજું ઔષધ હોય તો બતાવો, બાકી હું કાગડાનું માંસ તો નહીં જ ખાઉં, કેમ કે મારે કાગડાના માંસનો નિષેધ છે. રાજાએ કહ્યું, વંકચુલ, તારું દર્દ મરણતોલ છે. વૈદ્યો પાસે આ સિવાય બીજો કોઈ ઉપાય નથી. નિયમમાં થોડી ઘણી છૂટ ચાલે. તારે ક્યાં ઈચ્છાથી ખાવાનું છે? આ તો રોગ છે માટે ખાવું પડે છે. વંકચુલ કહે છે, મરણ આવશે તો હસ્તે મોંએ સ્વીકારીશ, પણ મારો નિયમ તો નહીં જ ભાંગું. ગુરુ મહારાજના આપેલા ત્રણ નિયમથી મારી સુરત જ બદલાઈ ગઈ. મારું આખું જીવન પરાવર્તન થયું અને મને પારાવાર લાભ થયો છે. રાજાએ વિચાર કરીને જોયું કે વંકચુલને સમજાવી શકે એવું કોણ છે? તેની નજર જીનદાસ ઉપર ગઈ. જીનદાસ વંકચુલનો ધર્મમિત્ર હતો. રાજાએ વિચાર કર્યો, તેને બોલાવીને સમજાવીએ કે તું વંકચુલને કહે કે હાલ આ કાગડાનું માંસ ખાઈ લે, પછી સાજો થાય એટલે પ્રાયશ્ચિત લઈ લેજે. સેવક જીનદાસને બોલાવવા ગયો અને રાજા આ બાજુ આગ્રહ છતાં નિયમમાં દ્રઢ વંકચુલની અડગતાને અનુમોદન કરતો રહ્યો. રાજમહેલે આવતા જીનદાસે રસ્તામાં બે યુવાન બાળાઓને ધ્રુસકે ધ્રુસકે રડતી જોઈને પૂછ્યું, તમે કેમ રડો છો? તે બે સ્ત્રીઓ બોલી, જીનદાસ, અમારા નસીબને રડીએ છીએ. કેમ? જીનદાસે કહ્યું. બાળાઓ બોલી, અમે સૌધર્મ દેવલોકની બે દેવીઓ છીએ. વંકચુલ આજે જે સ્થિતિમાં છે તે સ્થિતિમાં જો તે કાગડાનું માંસ ખાધા વિના મરે તો સૌધર્મ દેવલોકમાં દેવ થાય અને અમારો પતિ બને. પણ તમે જઈને તેને કાગડાનું માંસ ખવડાવશો તો તે ગતિ તેને નહીં મળે, અમે રખડી પડશું. જીનદાસ બોલ્યો, તમે ફિકર ના કરો, હું જીનનો દાસ છું. તેને વ્રત પાલવામાં મદદ કરીશ, તોડવામાં નહીં. દેવીઓ રાજી થઈ. જીનદાસ રાજ્ય મહેલમાં આવ્યો.
વંકચૂલને કાગડાનું માંસ ખવડાવવા રકઝક ચાલતી હતી. ત્યાં જીનદાસે જઈને રાજાને કહ્યું, રાજન, નિયમમાં અડગ વંકચૂલને આપણે તેના નિયમમાંથી ઢીલો કેમ કરવો જોઈએ? આજે નહીં તો કાલે પણ મરવાનું તો છે જ. તો વંકચૂલ તેના નિયમ પાળી લોકોને મોઢે ચડે અને જેનું આલંબન લઈને લોક તરે તે માર્ગ તેને કેમ ના જવા દેવો જોઈએ? વંકચૂલ, તમે તમારા નિયમમાં દ્રઢ રહો. તમે ગમે તેટલી ચોરીઓ કરી હોય, ગમે તેટલી હિંસા કરી હોય અને આજ સુધી ગમે તેટલા પાપ કર્યા હોય, છતાં ગુરુ પાસે લીધેલા નાના પણ ચાર નિયમોની દ્રઢતાથી પાલન કરવાથી તમે તમારું જીવન ધન્ય બનાવ્યું છે. તમે તમારા નિયમમાં અડગ રહો. બોલો વંકચૂલ અરિહંતનું શરણ. બોલો વંકચૂલ, તે ધર્મ નિયમ આપનાર ગુરુનું શરણ. વંકચૂલની ભાવના ખૂબ વધી. તેણે હાથ જોડ્યા. તે બોલ્યો, અરિહંતનું શરણ, મહાઉપકારી ગુરુ ભગવંતનું શરણ, આપનું શરણ. હે ભગવાન, આપે આપેલા ધર્મનું શરણ મને ભવોભવ હોજો. આમ બોલતા બોલતા તો વંકચૂલના પ્રાણ ચાલ્યા ગયા. રાજા, સેનાપતિઓ, પ્રજાજનો શોકાકુળ થયા, પણ વંકચૂલ હસતા મોઢે બારમે દેવલોકે ચાલ્યો ગયો. રાજમહેલથી જીનદાસ વંકચૂલના ધન્ય જીવન સંબંધી વિચાર કરતો પાછો ફરતો હતો. ત્યાં જ પેલી બે દેવીઓ ફરીથી રડતી દેખાઈ. જિનદાસ બોલ્યો, દેવીઓ, વંકચૂલ મૃત્યુ પામ્યો. તમારા કહેવા મુજબ તેણે માંસ ભક્ષણ ખાધું નથી, તે દેવલોકમાં ગયો હશે. હવે કેમ રડો છો? દેવીઓ બોલી, જિનદાસ, અમારા સ્વાર્થને રડીએ છીએ. પહેલાં એટલા માટે રડતી હતી કે જો તે માંસ ભક્ષણ કરશે તો નીચ ગતિએ જશે અને અમે તેના જેવા ઉત્તમ નાથ વિનાની રહીશું. હવે એટલા માટે રડીએ છીએ કે તે તમારી આરાધનાથી એટલો ઊંચો ગયો કે તે અમારો સૌધર્મ દેવલોક તો છોડ્યો, પણ ઠેઠ બારમે દેવલોકે જઈને બિરાજમાન થયો. જિનદાસ, અમારે તો તેનો વિયોગ જ રહ્યો. આમ સામાન્ય ગણાતા એવા ચાર નિયમને દ્રઢપણે વળગીને જીવનમાં અનેક પાપ કર્યા છતાં તે બધા પાપ આલોચીને ઉચ્ચ ગતિને પામ્યો. તો હૃદયથી ધર્મ સમજી તેમાં ઓતપ્રોત કરવાનારનું એ તો કે કલ્યાણ ના થાય એ કેવી રીતે બને?